નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જગન્નાથ ભગવાનની રથયાત્રાનો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ વિશે વાત કરીશું. ભગવાન જગન્નાથની રથયાત્રા સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. દર વર્ષે ભગવાન જગન્નાથની એક ઝલક મેળવવા માટે ઓડિશાના પુરીમાં રથયાત્રા દરમિયાન ભારત અને વિદેશમાંથી લાખો લોકોની ભીડ એકઠી થાય છે. પુરીમાં મુસાફરી કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા રથ પર સવાર થઈને શહેર નગર ચર્ચા પર જાય છે અને તેમની પ્રજાની સુખાકારી વિશે જાણકારી મેળવે છે. ભગવાન જગન્નાથની રથયાત્રા પુરીથી અષાઢ શુક્લ દ્વિતીયાના રોજ શરૂ થાય છે અને દસમી તિથિના રોજ સમાપ્ત થાય છે. આ વર્ષે જગન્નાથની રથયાત્રા 7મી જુલાઈ 2024થી શરૂ થશે અને 16મી જુલાઈ 2024ના રોજ સમાપ્ત થશે. જગન્નાથ રથયાત્રાનું મહત્વ. સ્કંદ પુરાણમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રથયાત્રામાં શ્રી ભગવાનના જગન્નાથના નામનો જાપ કરતી વખતે ગુડીચા નગર જાય છે, તે પુનર્જન્મમાં બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાનના નામનો જાપ કરીને રથયાત્રામાં જોડાય છે, તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. રથયાત્રામાં ભાગ લેવાથી બાળકોની સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. શું છે ગુડીચા મંદિરનું મહત્વ, તેના વિશે આપણે હવે વાત કરીશું. રથયાત્રા દરમિયાન ગુડીચા મંદિરનું ઘણું મહત્વ છે. ગુડીચા મંદિર એ ભગવાન જગન્નાથના માસીનું ઘર છે. આ દિવસે ગુડીચા મંદિરમાં ભગવાન જગન્નાથના દર્શનને આડપ દર્શન કહે છે, જેમાં ભગવાનને નારિયેળ, માલપુઆ, લાઈ, મગ વગેરેનો મહાપ્રસાદ ચડાવવામાં આવે છે. આ પછી ભગવાન પોતાના ઘરે એટલે કે જગન્નાથ મંદિરમાં પાછા ફરે છે. જગન્નાથ પુરી રથયાત્રાનો ઇતિહાસ. જગન્નાથ મંદિર પવિત્ર ચાર ધામોમાંનું એક મહત્વપૂર્ણ તીર્થ સ્થાન છે. હિન્દુ ધર્મમાં ચાર ધામોની યાત્રા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જગન્નાથ રથયાત્રા એ ભગવાન જગન્નાથને ગુડીચા માતા મંદિરની ભ્રમણનું પ્રતીક છે. એકવાર બહેન સુભદ્રાએ શહેર જોવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે જગન્નાથજીએ તેમને રથ પર બેસાડીને શહેરનું ભ્રમણ કરાવ્યું હતું. ભગવાન જગન્નાથને ભગવાન વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ દ્વારા તેમની પૂજા પણ કરવામાં આવે છે. જગન્નાથનો શાબ્દિક અર્થ થાય છે વિશ્વનો ભગવાન, એટલે કે બ્રહ્માંડનો સ્વામી.